Gujarati ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, કઈ ચાર એવી વસ્તુઓ છે કે જેને આપણા રસોડાની અંદર રહેલી કઈ ચાર વસ્તુઓ કે જેને આપણે ફ્રીજમાં ન રાખવી જોઈએ. ઘણી વખત આપણે આ પ્રકારની ભૂલો કરીને આપણા શરીરનું, આપણા સ્વાસ્થ્યનું ખરાબ કરતા હોઈએ છીએ, પણ આપણે થોડું ધ્યાન રાખીને આપણે આપણા સ્વાસ્થ્યનું, આપણા પરિવારના સ્વાસ્થ્યની થોડી જાળવણી રાખી શકીએ. અમુક એવી વસ્તુઓ કે જેને ફ્રીજમાં મૂકવી એ નુકસાનકારક સાબિત થઈ શકે, કારણ કે એ વસ્તુની અંદર ફ્રીજમાં એને ફ્રીજમાં રાખવાથી બેક્ટેરિયાની અંદર વધારો થઈ શકે અને એ એના કારણે અમુકમાં ફૂગ ચડી શકે, અમુકમાં બેક્ટેરિયા, એના કારણે આપણા બોડીને નુકસાન થઈ શકે અને ભયંકર વાયરલ ઇન્ફેક્શન, તાવ અથવા તો ઘણી નાની મોટી બીમારીઓ પણ આપણને થઈ શકે. અને બાળકોને ખવડાવવામાં આવે તો એમને તો મોટી વધારે પડતી નુકસાનીઓ પણ થઈ શકે છે. તો એવી કઈ ચાર વસ્તુઓ છે જેમાં સૌથી પહેલી વસ્તુનું હું તમને કહું તો એ વસ્તુ છે લસણ, કે જે આપણે સમારેલું અથવા તો જે એકદમ લસણની કળીઓ આપણે કાઢી અને એનો વાટકો ફ્રીજમાં રાખી દઈએ. હવે એ એવી રીતના કરવામાં આવે તો એની અંદર એક ફૂગનો જમાવો થાય છે અને એ ફૂગ અગર શરીરમાં જાય શાક દ્વારા અથવા તો કોઈ પણ રીતે તમે એને શરીરમાં નાખશો તો એ તમારા શરીરને મોટા મોટા નુકસાન કરશે. આંતરડાની અંદર જશે તો એ આંતરડાને પણ ડેમેજ કરી શકે છે. તો આ લસણને તમારે ક્યારેય પણ ફ્રીજમાં ન રાખવું જોઈએ, આવું તજજ્ઞો અને રિસર્ચની અંદર પણ સાબિત થયેલું છે. બીજી વસ્તુ, ક્યારેય પણ સમારેલી ડુંગળી પણ તમારે ફ્રીજની અંદર ન રાખવી જોઈએ. આની અંદર પણ એક પ્રકારની પ્રોસેસ થતી હોય, બેક્ટેરિયાનો જમાવો કે કંઈ પણ તમે કહી લો, એ નુકસાન આપણા બોડી માટે ખૂબ જ ભયંકર હોઈ શકે છે. તો પહેલી પહેલી વસ્તુ છે લસણ, બીજી વસ્તુ છે ડુંગળી, કે બે વસ્તુને તમારે ક્યારેય ફ્રીજમાં ન રાખવી જોઈએ સમારીને. ત્રીજી વસ્તુની અંદર પણ રસોડાની જ એક વસ્તુ છે જે છે આદુ. આદુને પણ તમે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ, મતલબ ડાયરેક્ટ એટલે કે આખું આદુ પણ તમે ત્યાં ન રાખી શકો. ઘણા લોકો કિલો કિલો, અડધો અડધો કિલો આદુ લઈ આપણા ફ્રીજની અંદર રાખતા હોય અને એ પછી ત્યાં એનો સ્ટોર કરતા હોય અને આખું અઠવાડિયું, બે અઠવાડિયા, મહિના દિવસ સુધી એનો યુઝ કરતા હોય. આનાથી આપણા ઘરની અંદર રહેલા પરિવારજનો, બાળકો, વૃદ્ધો અથવા કોઈ પણ ઉંમરના વ્યક્તિઓને ભયંકર નુકસાન પણ થઈ શકે. ખાસ આદુને સમારીને પણ તમે ફ્રીજમાં ન રાખી શકો, બરાબર છે? તો પહેલી વસ્તુ લસણ, ડુંગળી અને આદુ, આ ત્રણ વસ્તુને તો નથી જ રાખવાની. ચોથી વસ્તુ છે, આપણે ઘરમાં ઘણી વખત ચોખાનો રાંધેલા ચોખા હોય એ વધતા હોય તો આપણે ફ્રીજમાં મૂકી દઈએ, બરાબર છે? એ રીતના પણ તમારે ક્યારેય ન કરવું જોઈએ જોઈએ. આ જે ફ્રીજમાં રાખવામાં આવેલા જે ભાત અથવા તો ચોખા છે એ પણ ખૂબ જ નુકસાનકારક આપણા બોડી માટે થઈ શકે છે. આ સિવાય ક્યારેય પણ ફ્રીજનું પાણી ન પીવું. ફ્રીજમાં રાખીને રાત્રે સબ્જી વધ્યું હોય તો તમે ફ્રીજમાં રાખી દો અને સવારે એનું સેવન કરો, એ પણ ક્યારેય ન કરવું જોઈએ. તમે રાત્રે ઘઉંનો લોટ કે રોટલી કરતા હોય, લોટ વધ્યો હોય અને એ લોટનો પુડલો હોય એને તમે ફ્રીજમાં વાટકામાં નાખીને ફ્રીજમાં મૂકી દો છો, સવારે એનો ફરીથી યુઝ કરો છો, આ પણ આપણા બોડી માટે તીવ્ર નુકસાનકારક સાબિત થઈ શકે. આ પ્રકારની ચીજ વસ્તુઓને ઉપયોગ કરતા તમારે બચવું જોઈએ. ઠંડી વસ્તુ કે જે શરીરમાં જાય, આના હું તમને સમજાવું છું શું નુકસાન. એક તો ઠંડા પાણીના શું નુકસાન, પીણાના શું નુકસાન. ઠંડુ પાણી છે આપણા આપણા શરીરમાં જશે, ફ્રીજનું ઠંડુ પાણી શરીરમાં જશે તો શું નુકસાન થશે એ પેલા એક નોર્મલ વસ્તુ સમજી લો, પછી વીડિયો આપણે અંત કરીએ. આપણું શરીર છે, અંદરનું તાપમાન ગરમ છે. જ્યારે તમે ગરમ તાપમાનની અંદર કોઈ ઠંડી વસ્તુ નાખો તો અંદર થોડું ઠંડુ થઈ જાય છે, તાપમાન ઠંડુ થાય એટલે એ તાપમાનને ફરીથી ગરમ કરવા માટે લોહીને વધારે પડતું એ જગ્યા ઉપર એકઠું થવું પડે, એટલે પાણી અંદર જાય આપણા પેટની અંદર, એ પેટમાં લોહીનો વધારો થાય, બાકી જ અંગો ઉપરથી લોહી છે એ પેટ તરફ ગતિ કરીને જલ્દી પેટ બાજુ જાય છે, તો બાકીના અંગો ઉપર લોહીની ઉણપ જલ્દી થાય છે. તો આના કારણે શું થાય, પાચન ક્રિયા નબળી પડે, બાકીના અંગોની જે કાર્યક્ષમતા છે એ પણ નબળી પડે, ઢીલી પડે, તમને આળસ, કમજોરી, સુવાનું મન થાય, અથવા તો તમારા શરીરમાં એના કારણે ફેટ જમા થાય, બોડી વધે, વજન વધે, ડાયાબિટીસ, કબજિયાત, ઘણી બધી તકલીફો છે એ નોર્મલ આ ભૂલના કારણે પણ આપણને થાય છે. બધું તમને સામાન્ય લાગતું હોય એટલે લોકો ઓછો જોઈએ છે આ પ્રકારની વસ્તુ. હમણાં તમને કોઈ એવી અટ્રેક્ટિવ થંબનેલ વાળા વીડિયો હોય તો લોકો ભરી ભરીને જોવા આવે છે, પણ આ જે એકદમ ઇન્ફોર્મેટિવ વીડિયો છે બહુ ઓછા લોકો જોતા હોય. તો પ્લીઝ બધાને વીડિયો શેર કરો જેથી ખ્યાલ આવે કે આ પ્રકારની ચીજ વસ્તુ કે કોઈ પણ વસ્તુઓ ફ્રીજમાં રાખીને ન ખાવી જોઈએ. વિડીયોને લાઈક કમસે કમ કરી દો, એકદમ ફ્રી છે, તમે સમજવું હોય તો તમે તો લાઈક કરી જ શકો આરામથી. વીડિયો લાઈક કરો, શેર કરો અને કસરત રોજે રોજ.